Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરપાવી તાલુકાના ઘૂટણવડ ગામે ગત 5 નવેમ્બરના રોજ એક હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં નવલસિંહભાઈ ભીમસિંહભાઈ રાઠવા ગંભીર રીતે માથામાં અને શરીરના વિવિધ અંગો પર ઈજાઓ થઈ હતી, જેઓનું આજે સયાજી હોસ્પિટલમાં સારવાર દરમિયાનમાં મોત નીપજ્યું છે. આ ઘટના 5 નવેમ્બરના રોજ બની હતી અને બનાવ અંગે ગઈકાલે જેતપુરપાવી પોલીસ મથકે ગુનો પણ નોંધવામાં આવ્યો છે, ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદના આધારે ફરિયાદમાં જે નોંધ કરવામાં આવી છે કે જે અજાણ્યો મારુતિ 800નો ચાલક GJ 06 AB 2941નો ચાલક છે, એ ટક્કર મારી અને જતો રહ્યો હતો. હિટ એન્ડ રનની આ ઘટનામાં બાઇક લઈને જે મરણ જનાર છે નવલસિંહભાઈ, તેઓ ઘૂંટણવડ પાસેથી તેઓના ખેતર તરફ જઈ રહ્યા હતા, ત્યારે સમી સાંજે લગભગ 6:45 વાગે, 5મી નવેમ્બરના રોજ 6:45 વાગે આ બનાવ બન્યો હતો અને તેઓનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. વડોદરા ખાતે એમનું પોસ્ટમોર્ટમ કરી અને એમનો મૃતદેહ ઘૂંટણવડ ખાતે વતન ખાતે લાવવામાં આવશે. બનાવ અંગે એમના પિતા ભીમસિંહભાઈ હિંમતભાઈ રાઠવાએ જેતપુરપાવી પોલીસ મથકમાં એફઆઈઆર નોંધાવી છે. ફરિયાદને પગલે, ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. બીટ જમાદાર છે રમેશભાઈ ધનજીભાઈ રાઠવા બનાવ અંગે તપાસ કરી રહ્યા છે. મરનાર નવલસિંહભાઈનો મૃતદેહ એસએસજી હોસ્પિટલમાં પડ્યો છે અને તેઓને ઇન્ક્વેસ્ટ કરી અને જે કાર્યવાહી છે, પોલીસ કાર્યવાહી પૂરી કરી તેઓનો મૃતદેહને પોસ્ટમોર્ટમ કરી તેને લાવવામાં આવશે જે ઘૂંટણવડ ખાતે અને અંતિમ વિધિ કરવામાં આવશે. બનાવ અંગે આ સમગ્ર રાઠવા આદિવાસી સમાજમાં ભારે રોષની જ્વાળાઓ ફાટી નીકળી છે. હિટ એન્ડ રનની વારંવાર ઘટનાઓ બને છે. અકસ્માત સર્જી વાહનો ફરાર થઈ જાય છે. આ પ્રકારની બનાવ પાટના પીઠા પાસે પણ એક બન્યો હતો, જેમાં બે આદિવાસી ભાઈઓ, એક દંપતી એ ઇન્જર્ડ થયા છે. એ બનાવની સાઈ એ બનાવ પણ ત્યાર પછી બન્યો છે. ઘૂંટણવડનો બનાવ પણ 2 દિવસ પછી. આ વારંવાર આવી ઘટનાઓ બને છે, તેની પર રોક લગાવવા પણ નાગરિકોમાંથી માગણી ઉઠી રહી છે.